નમસ્કાર દર્શક મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે લાઈવ એલઈડી સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ ગઈકાલના છે. જોઈ શકો છો, ટ્રાન્સપોર્ટરો દ્વારા જે એમના બે મુખ્ય માર્ગ હતા એ બંધ કરવામાં આવ્યા છે. જે નો એન્ટ્રી છે, અંજાર કળશ સર્કલથી આશાબા વેબ્રિજ સુધી અને વર્ષામેડીથી એરપોર્ટ સુધી જે નો એન્ટ્રી છે, જ્યાંથી ભારે વાહનોની પ્રવેશ બંધી કરવામાં આવી છે. એના કારણે અત્યારે ટ્રાન્સપોર્ટરોને ખૂબ મોટી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ખૂબ તકલીફ આવી રહી છે. એના કારણે કાલે બધા ટ્રાન્સપોર્ટરો દ્વારા વહીવટી તંત્રને ચીમકી આપવામાં આવી હતી, જો તમે અમારું નહીં સાંભળો તો અમે અમારો રસ્તો જાતે કરશું. અને આખો રસ્તો કાલે મોટા મોટા હેવી વાહનોનો ખડકલો કરી દેવામાં આવ્યો હતો. ગાડીઓના થપ્પે થપ્પા જોઈ શકો છો, આખી આડી મૂકી દેવામાં આવી હતી અને એક સંદેશ દેવામાં આવ્યો છે વહીવટી તંત્રને કે તમે અમારી વાત નહીં સાંભળો તો અમે અમારા જે આવી રીતનું અમે પણ તમારા ઉપર દબાણ લાવશું, પ્રેશર લાવશું. કારણ કે એમની વાત પણ ક્યાંક ને ક્યાંક જોવા જાય તો ખોટી નથી. એકસો નવ જેટલા અંજારમાં બાયપાસ ચાલુ હતો ત્યારે લોકોના ભોગ લેવાના, ત્યારે અંજારના રહેવાસીઓ દ્વારા મૌન રેલીનું આયોજન કરી એસડીએમ કચેરી સુધી પહોંચ્યા હતા અને ઊભા ઊભ જે જાહેરનામું છે એમાં અમલવારી કરવામાં આવે એના માટે ખૂબ મહેનત કરવામાં આવી હતી. અને તાત્કાલિક ધોરણે કચ્છ કલેક્ટરનો એવો હુકમ બહાર પાડવામાં આવ્યો કે ચોવીસ કલાક માટે અંજારમાં કળશ સર્કલથી આશાબા વેબ્રિજ સુધી ભારે વાહનોને પ્રવેશ બંધી અને બધા પોઈન્ટ ઉપર પોલીસ વાળા ફરજિયાત બેસે એવો એક હુકમ બહાર પાડવામાં આવ્યો હતો. એવી જ રીતે વરસામેડીથી આપણે ગળપાદર જે એરપોર્ટ ચાર રસ્તા છે ત્યાં પણ નો એન્ટ્રી છે. હવે શું છે આખો મુદ્દો અને ટ્રાન્સપોર્ટરો શું કહેવા માંગી રહ્યા છે, એ શું જણાવવા માંગે છે વહીવટી તંત્રનું, તમને ચોક્કસથી જણાવીશ. ગઈકાલે જોઈ શકો છો જે પ્રમુખો છે અલગ અલગ આપણા કચ્છ એસોસિએશનના ડમ્ફર હોય કે ગમે તે, એમના દ્વારા કાલે મિટિંગ કરવામાં આવી હતી અને પરમદી chambers Gandhidham chambers of commerce પાસે પણ રજૂઆત કરવામાં આવી હતી કે અમે જાય તો જાય ક્યાંથી, કારણ કે એક સિક્કાની બે બાજુ હોતી હોય છે. આજે લોકો સુરક્ષિત રહે એના માટે વહીવટી તંત્રએ આ ભારે વાહનો ન પ્રવેશે એના માટે ફરમાન જારી કર્યો છે. ત્યારે હવે ટ્રાન્સપોર્ટરોનો એવો વિષય છે કે અમે ખરેખર જાય તો જાય ક્યાંથી, એટલે સૌ ટ્રાન્સપોર્ટરોના આગેવાનો, પ્રમુખો, હોદ્દેદારો અને ટ્રક માલિકો સાથે મળ્યા હતા અને વહીવટી તંત્રને મેસેજ પણ દીધો હતો કે હવે ઘણું થયું, હવે તમે અમારા સમક્ષ ધ્યાન દોરો.
હવે શું છે આખો મુદ્દો, હું તમને આ નકશો છે એ નકશાના માધ્યમથી હું તમને જણાવીશ. હવે ગાડી સમજી લો કે ભુજ તરફથી આવતી હોય એટલે અંજાર પ્રવેશે એટલે આ કળશ સર્કલ છે, કળશ સર્કલથી કરી અને આ આશાબા વેબ્રિજ છે ત્યાં સુધી કોઈ પણ ટ્રાન્સ ગાડી, ભારે વાહન અહીંયાથી નીકળી ન શકે. હવે ટ્રક માલિકોને ક્યાં જવું પડે? અહીંયાથી વર્ષામેડી, વર્ષામેડીમાં પણ એ જ પરિસ્થિતિ છે. આ વર્ષામેડીથી ગઢ એરપોર્ટ ચાર રસ્તા જે માર્ગ છે એ પણ નો એન્ટ્રી છે, ઉમાં પણ રસ્તો બંધ કરી નાખવો છે, બંધ કરી નાખ્યો છે. એટલે ફરજિયાત ભુજથી આવતા લોકોને ભીમાસર વરસાણા થઈને નીકળવું પડે છે. પછી કંડલા જવું હોય કે પછી મુન્દ્રા જવું હોય, આ પરિસ્થિતિ આવીને ઊભી રહી ગઈ છે. જો વહીવટી તંત્રએ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કાંઈક રસ્તો કાઢ્યો હોત તો ચોક્કસથી અહીંયા એક બાયપાસ બારોબારથી અનેક સમયથી એનું કામ અટકેલું છે. જો એનું કામ સમય અનુસાર પતાવી નાખવામાં આવ્યું હોત તો ન આટલા માસૂમોનો ભોગ લેવાત, ન આજે ટ્રક માલિકો છે, જે ટ્રક માલિકો એસોસિએશનના પ્રમુખો છે, હોદ્દેદારો છે, એને પોતાની જે ટ્રકો છે એ રોડ ઉપર ના રાખવી પડત અને સમયસર આ બધું થઈ ગયું હોત તો અનેક જાતનું કહી શકાય કે ટ્રક માલિકોને ડીઝલનો વેડફાટ ન કરવો પડત અને લોકોને પણ આટલી હાલી હાલાકીનો સામનો કરવો ન પડ્યો હોત. હવે શું છે પરિસ્થિતિ? તમે અહીંયાથી ભુજથી આવતા હો કે તમે ગાંધીધામથી આવતા હો, અને શું છે આપણા ટ્રક માલિકો કે ટ્રાન્સપોર્ટ એસોસિએશનના અત્યારે એમને શું છે ડિમાન્ડ એ હું તમને જણાવું. મારી વાત થઈ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખથી, એમના દ્વારા જણાવવામાં આવ્યું કે આજે ગાંધીધામ તરફથી ગાડીઓ આવતી હોય એ વન વે અંજારથી હાલી શકે એના માટે અમારા ઉપર ધ્યાન દોરવામાં આવે. ત્રીસની ઉપરની સ્પીડ હોય ટ્રકની તો અમારા ઉપર ચલાણ અમારું કાપવામાં આવે, બધી જગ્યાએ કેમેરા રાખવામાં આવે, અથવા યોગેશ્વર ચાર રસ્તા છે ત્યાં સિગ્નલ બનાવવામાં આવે, મોટા બમ્પ બનાવવામાં આવે અને પોલીસ તંત્ર છે ત્યાં એની હાજરી હોવી જોઈએ. વન વે અહીંયાથી ગાંધીધામથી આવતી ગાડીઓ માટે વન વે ચાલુ કરાવવામાં આવે એવી અત્યારે ટ્રાન્સપોર્ટ ટ્રક માલિકોના જે એ લોકોની ડિમાન્ડ છે. બીજી શું ડિમાન્ડ છે કે ભુજથી આવતી ગાડીઓ એ અંજારમાંથી નહીં નીકળે અને એ સીધી વરસાણાથી વર્ષામેડીથી કરી અને એરપોર્ટ ચાર રસ્તાથી વન વે એ ચાલુ કરવામાં આવે, એટલે બે બાજુનો વન વે ચાલુ કરવામાં આવે ચોવીસ કલાક માટે, એવી અત્યારે ટ્રાન્સપોર્ટ જે એસોસિએશનના જે પ્રમુખો છે, હોદ્દેદારો છે, જે ટ્રક માલિકો છે એની અત્યારે એવી ડિમાન્ડ છે. બીજી વસ્તુ ચોક્કસથી જણાવીશ, તમે પણ આ મુદ્દાને સમજી શકો છો. હું જાહેર જનતાને પણ કહું છું, અત્યારે ગાડી ભુજથી આવતી હોય, હવે એને મુન્દ્રા જવું હોય તો જો અંજારમાં કોઈ સાઈડમાંથી બાયપાસ કાઢ્યો હોય તો આ કોઈ તકલીફ જ ના પડે, સીધે સીધી ગાડી અહીંયાથી મુન્દ્રા માટે કે ગાંધીધામ માટે નીકળી જાય. પરંતુ આ વહીવટી તંત્રના ચૂંટાયેલા પ્રતિનિધિઓને આળસ કયો કે જે અધિકારીઓ છે એને અણસમજી કયો, એને આ વસ્તુ ધ્યાનમાં નથી આવતી. જ્યારે મોટા મોટા બનાવો બને છે, જ્યારે ટ્રક માલિકો રોડ ઉપર ઉતરે છે, ગાડીઓના થપ્પા લગાડે છે રોડની વસ્તુઓ વચ્ચે, ત્યારે બધા રસ્તા કરવા માટે વહીવટી તંત્ર દોડતું હોય છે. પરંતુ જ્યાં સુધી કાંઈ થતું નથી ત્યારે એટલામાં એટલી સમજણ નથી હોતી કે અમે આ કાંઈ થાય, પાણી આવી જાય પછી પૂર બાંધવાની કોશિશ કરતું હોય છે. ત્યારે આ કેસમાં પણ એવું જ થઈ ગયું છે, પાણી આવી ગયું, હવે પૂર બાંધવાની અત્યારે કોશિશ કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અંજાર શહેરના લોકો અને ટ્રક માલિકો જ્યારે રોડ ઉપર ઉતર્યા ત્યારે તમે બાયપાસ બનાવવાની વાત કરી રહ્યા છો, એ વાત કેટલી યોગ્ય છે? હાલની પરિસ્થિતિ એવી છે કે મુન્દ્રાથી આવતી ગાડીઓને ભુજ જવું હોય તો ફરજિયાત આખો વરસાણા થઈ આખે આખો પટ્ટો ફરાવવો પડતો હોય છે અને પછી ભુજ પહોંચી શકે છે. એવી ને એવી પરિસ્થિતિ એવી છે, ભુજથી આવતી ગાડીને મુન્દ્રા તરફ જવું હોય તો છેક વરસામેડીથી કરી મોડવદર હોય, ભીમાસર હોય અને વરસાણા પહોંચી આખે આખો પડાણાથી પટ્ટો કાપીને ગળપાદર થઈ અને નીકળવું પડતું હોય છે. બાકી જો અંજાર બાયપાસમાંથી નીકળી જાય તો ફક્ત પાંચ થી છ કિલોમીટર થાય છે. જ્યારે આટલો મોટો રૂટ કાપવો બાદ ઓછામાં ઓછો ચાલીસ થી પચાસ કિલોમીટરનો ફેરો કે સાઠ કિલોમીટરનો ફેરો કર્યા બાદ એ મુન્દ્રા કે ભુજ જઈ શકે છે. આ છે સત્ય હકીકત અને શું છે ટ્રક માલિકોની ડિમાન્ડ એ પણ મેં તમને જણાવી કે ફક્ત આશાબાદથી કરી અને અંજાર સુધી જ્યાં આ રસ્તો અત્યારે બનાવવાની તજવીજ ચાલુ છે ન બને ત્યાં સુધી વન વે ગાડી હાલવા દે અને બીજો રસ્તો ભુજથી આવતી ગાડીઓને અહીંયા વરસામેડીથી કરી અને જે એરપોર્ટ ચાર રસ્તા છે ત્યાં સુધી હાલવા દે, એ પણ વન વેમાં. આ છે સમગ્ર બાબત અને આ છે ટ્રક માલિકો દ્વારાની ડિમાન્ડ. અને ટ્રક માલિકો દ્વારા જણાવવામાં આવ્યું કે અમારા જો આ ડિમાન્ડ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. બાકી આ ટ્રક માલિકોની વાત અને આજે કાલે જે મિટિંગ થઈ એ બધી બાબતની ચર્ચાને લઈ તમે શું કહી રહ્યા છો અમને કમેન્ટ દ્વારા જણાવજો. જે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે, કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, ત્રણે પોઈન્ટ ઉપર પોલીસ ચોવીસ કલાક બે બાર્ગેડિંગ લગાવી અને પોઈન્ટ ઉપર ઊભા છે. અંજારની જાહેર જનતા શું કહી રહી છે ભારે વાહનોને લઈને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. રોહિત ઠક્કર, જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, Anjar, Kutch, Gujarat.